ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર 7 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. રજઃ રાગ આકત્મકમ વિધિ તૃષ્ણા સંગ સમૃદ્ધવમ તત નિબંધાંતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. અર્થાત હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે અને એનાથી જ દેહધારી જીવ સકામ કર્મોથી બદ્ધ થઈ જાય છે. રજોગુણનું ખાસ લક્ષણ છે પુરુષ તથા સ્ત્રી વચ્ચેનું આકર્ષણ. સ્ત્રીને પુરુષનું આકર્ષણ હોય છે અને પુરુષને સ્ત્રીનું આકર્ષણ હોય છે અને રજોગુણ કહેવામાં આવે છે. જ્યારે રજોગુણ વધી જાય છે ત્યારે મનુષ્યમાં ભૌતિક સુખ ભોગવવા માટેની લાલસા જાગે છે. તે ઇન્દ્રિય તૃપ્તિનું સુખ મેળવવા ભાગે છે. ઇન્દ્રિય તૃપ્તિ માટે રજોગુણની મનુષ્ય રાષ્ટ્ર અથવા સમાજમાં સન્માન ઈચ્છે છે અને સુંદર સ્ત્રી, સારા સંતાન તથા ઘર સહિત સુખ પરિવારની ઈચ્છા રાખે છે. આ સર્વ રજોગુણની ઉત્પત્તિઓ છે. જ્યાં સુધી મનુષ્ય બધા માટે વલખા મારતો રહે છે ત્યાં લગી તેને સખત કામ કરવું પડે છે. તેથી અહીં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય પોતાના કર્મફળના સંગને કારણે આવા કર્મોથી જ બદ્ધ થઈ જાય છે. પત્ની, બાળકો તથા સમાજને સંતોષવા ખાતર તથા મોભો જાળવી રાખવા ખાતર તેણે કામ કરવું પડે છે. તેથી સમગ્ર ભૌતિક જગત વત્તે કે ઓછા અંશે રજોગુણી છે. આધુનિક સભ્યતા રજોગુણના ધોરણે ઉન્નત ગણાય છે. પ્રાચીન કાળમાં સત્વગુણમાં હોવાને જ ઉન્નત અવસ્થા માનવામાં આવતી હતી. જો સત્વગુણી મનુષ્યને મુક્તિ મળતી નથી તો રજોગુણમાં સપડાયેલા લોકોના વિશે તો કહેવાનું જ શું હોય? મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.